I know you're scared, you wanna hide away sometimes. I know you heard from everyone telling you lies. I bet you just wanna lose your mind. I know you heard, I know you let it out, let it out, just feel it. Let it out, cry it all out to me. When you're down, when your heart stops beating, you.
Hello Everybody, કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જ હશો and welcome back to our new vlog. તો ફાઇનલી ગાઈસ, કેટલા બધા દિવસ પછી આપણે આજે મસ્ત મજાના બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું. એટલા બધા દિવસથી બ્લોગ કેમ નતા આવતા એનું રીઝન એ હતું કે મને થોડીક છે ને વધારે પડતી સાતમ આઠમની થાકોડો લાગી ગયો હતો સાતમ આઠમનો. એન્ડ હવે એ થાકોડો ઉતારવા માટે આજે અમે સ્પેશિયલી જઈએ છીએ મેળામાં. એન્ડ બીજી એક સ્પેશિયલી વસ્તુ કે જે થાકોડો મને જેના માટે લાગ્યો હતો ને એ જગ્યાએ જઈને તમને બતાવશું. એટલે કે આજે અમે જઈએ છીએ ગોલ્ડની શોપિંગ માટે. તો ગાઈસ ચાલો બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. પહેલા તો મમ્મી કેટલા બધા ડે પછી હેલો, એટલે પહેલા તો હું સાજી નથી ને એટલે મને મેળા માટે મેળો કરવા લઈ જાય છે કે નાનકડા છોકરાની જેમ મેળામાં તું સાજી થઈ જા.
હાલો બધાય, હાલો બધાય.
તો મમ્મી.
આ મેળો છે, મેળો છે વરુણ માટે, ગોલ્ડ છે રિયા માટે અને જાનવી માટે છે મેળો.
રિયા પંડ્યા રિયા પંડ્યા માટે ઓબ્વિયસલી યાર આમ કેવી કે કોસ્ટલી વસ્તુ જ આવે, એટલે મારી માટે ગોલ્ડ, એટલે આપણે જે બીમાર થયા છે ને એમાં ગોલ્ડની જરૂર છે, એટલા માટે ગોલ્ડની શોપિંગ કરવા જઈએ.
જાનવી માટે કઈ નહીં. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મસ્ત મજાની ચેનલમાં કમેન્ટ કરી દો જલ્દી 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 જલ્દી. ને હવે થોડું ઘણું જોઈને મને આમ કેમેરો મારા હાથમાં આવી ગયો ને એટલે સારું લાગ્યું ને. આફ્ટર ઓલ ગાઈસ, કેટલા બધા ડે પછી વ્લોગ, થોડુંક આળસનું પ્રમાણ એ હતું પણ મજા તો ખરેખર નથી જ guys. It's serious part of vlog નતા આવતા ઈ એનું રીઝન, બટ કાંઈ નહીં. ચાલો આજે આ મસ્ત મજાનું બધું થોડું થોડું એટમોસ્ફિયર જોવા જોવા મળે છે ને એટલે આપણે ફટાફટ સાજા થઈ જશું એવી હોપ રાખીએ છે. બાકી તમે કમેન્ટ કરો કે હું જલ્દી જલ્દી સાજી થઈ જાઉં ને આમ ગોલ્ડ જોઈને હવે ફાઇનલી વધારે સાજી થઈ જાવી. બાકી તો જોવાની મજા આવતી તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ફાઇનલી અત્યારે જે ટાઈમનો તમને વેઇટ હતો અને અત્યારે અમે આવી ગયા હતા મસ્ત મજાના મેળામાં. આફ્ટર અ લોંગ ટાઈમ વરસાદ વરસાદ બધું નડ્યું હતું એટલે ફાઇનલી અત્યારે અમે આવી ગયા હતા મેળામાં. તો હવે મેળાના મસ્ત મજાના વિઝ્યુઅલ્સ એન્ડ ટ્રાફિક તમારા જોડે શેર કરશું. બહુ ટ્રાફિક છે, બહુ બહુ. આપણી ગાડી ગાઈસ એટલી બધી દૂર રાખી છે ને અને આટલું વોકિંગ ડિસ્ટન્સમાં ચાલીને જવું પડે છે. પહેલાં તો traffic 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 and traffic and traffic and આ બધી યુનિક યુનિક વસ્તુ. એક વસ્તુ છે ગાઈસ, જે આમ વસ્તુ રેગ્યુલર જોવા ના મળતી હોય ને એ વસ્તુ મેળામાં જોવા મળે, એટલે એ બસ જોઈને એન્જોય મારવાનો. બાકી આગળ આગળ જોઈએ. હવે ફાઇનલી એટલું ટ્રાફિક હતું ને એટલે આજે લાસ્ટ ડે રાખ્યો તો, પણ તો બી ચલીએ ગાઈસ, હવે બહુ બધી રાઇડ્સમાં બેસશું, તમને બતાવશું અને જોશું. ગાઈસ, અહીંયા સ્ટાર્ટિંગમાં જ ચંપલ જોવા મળી ગયા. ગાઈસ, અહીંયા ચાલે છે મસ્ત મજાની શોપિંગ એન્ડ જો મેળામાં આવ્યા હોય ને શોપિંગ ના હોય એટલે સ્ટાર્ટિંગ the shopping time.
તો ગાઈસ, ફાઇનલી હજી તો મેળામાં ગયા પણ નથી ને મેળાની શોપિંગ બહારથી જ સ્ટાર્ટ થઈ ગઈ. ગાઈસ, બતાવો તમે કેટલી શોપિંગ કરી? હજી તો હજી મેળાનું સ્ટાર્ટિંગ છે, હજી અંદર ગયા નથી, મેળામાં જવાનું છે. એટલે ત્યાંથી જ એટલા પપ્પા પપ્પાનું મેઇન રાડા રાડીનું રીઝન હોય ને એ જ હોય કે તમે જે વસ્તુ કરવા માટે આવ્યા છો ને, પણ યાર હવે મેળામાં આવ્યા ને શોપિંગ ના હોય એવું તો બને જ નહીં. તો લુક એટ this, હવે શોપિંગ, ફાઇનલ શોપિંગ તો ઘરે જઈને જ રિવીલ કરશું કે શું કર્યું ને શું નહીં. ને બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હશે કે નહીં એ મને ખબર, બટ ફાઇનલી એન્ડ જોઈએ. ચલો ગાઈઝ, આગળ આગળ નવી નવી વસ્તુ હશે તો એ તો લેવાના જ છે ને તમને બતાવશું શું છે શું નહીં.
Hold you forever, chase away all of your bad dreams. You, you got me, you always got me.
Finally અત્યારે વિચાર કરીએ છીએ કે કઈ રાઈડમાં બેસવું ને ઈ પેલા તો બતાવું કે કઈ કઈ રાઈડ છે ઈ પણ તમને. મજા આવી કઈ રાઈડમાં? આમાં ગાઈસ વરુણ બેસવા ગયો તો કેવો રહી રાઈડ નો રિવ્યુ દે, કેટલી મજા આવી? ગાઈસ, હજી તમને આખે આખા મો- મેળાની ટૂર કરાવવામાં આવશે અને બતાવવામાં આવશે. ફાઇનલી અત્યારે તમને મારો અવાજ આવતો હશે કે નહીં, બટ અમે મેળામાં બધાયથી ડેન્જરમાં ડેન્જર રાઈડ ટ્રાય કરવાના છીએ. હજી પપ્પાએ આવવાના છે કે નહીં ખબર નહીં. આવવાના છો? No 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 no, yes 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 guys, એમાં તો આવું જ જોઈએ. પાછળથી બતાવું તમને. અને મેળાનું એક્સાઇટમેન્ટ લેવલ હતું પપ્પાને વધારે આઈ, પણ ઈ જ આવતા નથી. બટ હવે જોઈએ આગળ આગળ ઈ આવે છે યા નહીં. એ ને પાછળ બધા પાછળથી ફૂલ મજા કરે છે. ઈ લોકો ખાલી શોપિંગ કરીને જ મજા કરે છે, પાછળથી લેવલ હાઈ જ. બહુ જોરદાર માત્રામાં છે ને એપ્રિલ ફૂલ બની ગયું છે અને એક રાઈડમાં બેહવું હતું પડી. અત્યારે એની આટલી ટ્રાફિક છે એટલે સીઝન ના હોય ને ત્યાર ન હોય, સીઝન વગરની રાઈડમાં આવે. એટલે મારી હવે એક ગમે એ રાઈડ હું જોઉં છું કે કેમાં બેસી. મને એકેય રાઈડમાં બીક લાગતી
ઘર ભેગું થાને ભાઈ.
નથી, એટલે હવે કોઈ પણ રાઈડમાં જેમાં ઈ ગયા એમાં બેસી જાય ફટાફટ. એક્સાઇટેડ છો આગળની રાઈડમાં જવા માટે? ચલો, ટિકિટ આવી ગઈ છે એમ. ફટાફટ અમે જઈએ છીએ. આ છે આખું ફન વેલ, આમાં અમે જઈએ છીએ. તો આ છે ફાઇનલી રાઈડ એન્ડ બધા વિઝ્યુઅલ્સ બતાવશું આખા તમને, કેવા છે કેવા નહીં. યે ગાઈસ, આ બાજુ છે પાણી એન્ડ આ બાજુ છે જોરદાર વિઝ્યુઅલ્સ એન્ડ જોરદાર રાઈડ્સ, અમેઝિંગ રાઈડ્સ. ફૂલ એક્સાઇટેડ છે બેસવા માટે, બહુ મજા બી કરીએ છીએ. ચાલો બધા મજા કરવા. ખબર નહીં હવે અવાજ આવતો હશે કે નહીં અમારો એ. હા ગાઈઝ, આ તો જો જોરદાર એન્જોય બાકી. અને ટ્રાફિક, મેળાનું ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. એ ગાઈઝ, ફાઇનલી બધાયથી ટોપ ઉપર છે અને પાછળનો નજારો જોઈ શકતા હશો તમે. સો એક્સાઇટેડ. ટ્રાફિક અને આ છે મસ્ત મજાના વિઝ્યુઅલ્સ. તો ગાઈઝ, આ છે visuals.
એ મને આમાં ખોટી બેસાડી, એમાં જ આવું તું મારે.
Oh my God guys, આટલું ઉપરથી લાગે છે બીક. નો ગાઈઝ, હવે ખબર નહીં મારાથી ફોન, આ બાજુ પાણી ને હવે મારાથી ફોન પકડાશે.
મમ્મી, આ બાજુ પાણી બતાવ રિયા.
ગાઈઝ, જોઈ શકો છો તમે પાછળ, પણ આવે છે મજા મજા.
ફોન અંદર
મારો ફોન પડે નહીં, ફોન પડ્યો ને તો
આઈ મમ્મી,
વિડિયો ચાલુ રહેશે, તમને જે પણ દેખાય ને એમને સિરિયસલી, પણ આટલી હાઈટ ઊંચાઈ.
બસ બંધ કર.
તો વિડિયો બંધ નહીં થાય, કેમ કે તમારે જોવાની છે ને મારે બનાવવા. થોડું થોડું હાઈ લેવલ થાય.
મમ્મી, મમ્મી, મમ્મી,
ફોન મારો કેમેરો મારો કેમેરો ચાલુ રાખ, બંધ ના.
પ્લીઝ કેમેરા બંધ કર.
નો નો, કેમેરો બંધ નહીં ગાઈસ. આ છે
મમ્મી, આને કઈ ધીરે કરે, આને કે ધીરે કરો.
આવાથી જો ઓ my God guys,
mummy,
મજા આવે છે.
ઓ
નાઈસ આઈડિયા, નાઈસ.
આ રિયા, તમારા બ્લોગર નો ભરોસો ના કરાય.
ગાઈસ, તમારા માટે છે. ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને જો મારો ફોન પડશે ને તો ખરેખર આમાંથી બધુંય જશે, એટલે લાઈક કરો, શેર.
તો રિયાને પડવું જોશે ભેગું ભેગું.
પાછળ જ તળાવ છે. ઓપ્શન ઓપ્શન સારા છે.
એક સાઈડ ફોન નો ઘા, એક સાઈડ રિયા નો ઘા, બે ભેગા.
Oh my God, oh my God. અને કેટલા લોકોએ ફૂલ મજા કરી છે મેળામાં અને કોણ કોણ જઈ આવ્યું છે, કોણ નહીં, એ પણ કમેન્ટ કરો. જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. પાછળના વિઝ્યુઅલ્સ આમ તમે જોઈ શકતા હશો કેટલી હાઈટ ઉપર છીએ અમે. પાછળથી એક મિનિટ બતાવો. આ બાજુ એકદમ પબ્લિકની ટ્રાફિક.
યે મેં કે બી કેટલી લાગે છે?
કોમે એટલે ગાઈઝ, હવે છે ને આ જેમ જેમ ધીરે ધીરે જાય ને એમ બેટરી લો થતી જાય. એકદમ ઉપર થાય ને એટલે આ કેટલી ટોપ ઉપર છે ને, એક મિનિટ પછી તમને આમ પબ્લિક દેખાતી હશે આટલા ટોપ ઉપર અમે. હેલો એવરીવન. તો ગાઈઝ, અહીંયા હું ધરાર જીદ કરી કરીને લઈ આવી હતી. કેટલી મજા આવે છે.
નીચે ઉતર પછી તને કહું.
નીચે કા બાદમાં બાદમાં પછી જોયું જશે. બટ ગાઈઝ,
એક તો મારે જેમાં આવું તું એમાં ભેગી ન આવી અને પાછેથી આ રાઈડમાં લઈને આવી.
ભાઈ, બધાથી ડેન્જર રાઈડ હતી ને એમાં એને ટ્રાય કરાવી ઉપર વાળી. પણ મજા તો જ આવે ને યાર, કંઈક અઘરું હોય. બાકી સિમ્પલમાં શું મજા યાર. ખા
મારે જવું તું ને ઈ સામે છે, આખી ઊંધા સીધી રાઈડ થાય એમાં.
એમાં ગાઈઝ, જો સામે છે ટ્રેન છે, એની સામે છે જે ટોળા ટોળા છે. આ બધી એટલી અલગ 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 રાઈડ છે. એમ કે ને કે મેળો કરવા આવ્યા માટે તો મેળા માટે તો સ્પેશિયલ રાઈડ આ જ છે ને. અહીંયાથી મમ્મી પપ્પાને સર્ચિંગ કરીએ છીએ, જો મળે તો ક્યાંય બી દેખતે. ચલીએ, ક્યાંય પણ દેખાતા તો નથી, બટ તો એ જોઈએ. ફાઇનલી તમને આખી રાઈડ બતાવું કે આ હતી રાઈડ કે જેમાં પટ્ટુ માણસો યાર રિક્સ.
એક નંબરની પટ્ટુ છે, પટ્ટુ તમારી.
તું કે હું એ જા જા ભાઈ, હું તો ધરાર લઈ ગઈ, હું તો ધરાર લઈ ગઈ હતી તને.
હું નહીં, આ તમારા બ્લોગર, તમારા બ્લોગર,
ચલો ગાઈસ, હવે પપ્પાને ને એને ગોતી. આમ આટલી ટ્રાફિકમાં એક તો એક તો
બ્લોગર પટ્ટુ છે.
એક ગરમી ને એક ટ્રાફિક, બટ ચલીએ તો ચાલો ફાઇનલી હેલો મમ્મી, આની હાલત ખરાબ થઈ ગઈ. પપ્પા, પપ્પા, તમારે કઈ રાઈડ ટ્રાય કરવી નથી ને? ઓકે, એને એની જેટલી પણ હતી ને રાઈડ એ ટ્રાય કરી લીધી. પાછળ તમારે માસી કઈ રાઈડ ટ્રાય કરવી છે? માસી, માસા, ગરમી છે રાઈડ? ગરમી. આ ચાલો ચાલો ચાલો, ગરમીની ઊંધી અસર. રાઈડ રાઈડ પૂછું છું, રાઈડ રાઈડ ટ્રાય કરવી છે કે નહીં? મેળામાં જે માત્રામાં આમ શોપિંગની ને સ્ટોલની ને મજા હોય ને એ આ વખતે કઈ દેખાતું નથી. એની ચર્ચા મમ્મીને પૂછવામાં આવશે. એક મિનિટ, કરીએ કરીએ આપણે આગળ જઈએ તો માત્રા ઓછી થઈ ગઈ છે, સ્ટોલ્સ બોલ્સ દેખાતા નથી, એનું રીઝન એટલે થોડોક ખર્ચો ઓછો, એટલે થોડીક બે ચાર રાઈડ વધારે વધારે તોય છે.
વરસાદના હિસાબે બધું બંધ છે.
હાય, કેમ? ઓકે, હાલો. તો ગાઈસ, ફાઇનલી અત્યારે સેકન્ડ રાઉન્ડ ટ્રેન નો, બાકી તો નાની મોટી જે અલગ છે એના માટે. ગાઈસ, ઓલા કરતા તો ટ્રેન ડેન્જરસ લાગે છે, ભલે છે નાનકડી પણ લાગે છે બહુ dangerous. Are you excited, Kia? You excited, guys? And these visuals, મેળા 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 બહુ અલગ ટ્રેન છે અને મજા આવે છે. એકમાં એક લાખ નો વોટર I think. હા, રાણીમાં.